કાર્તિક અવિણકુમાર શેઠ હા સપનાબેન પટોલિયા અમારી પાસે ચોવીસ ચાર પહેલાં પણ આવેલા અને એમને એમના ડાબા પગની દુખાવા બાબતેની કમ્પ્લેન કરેલી ચોવીસ ચારે એ અમારી હોસ્પિટલમાં દાખલ થયા હતા બહારનો રિપોર્ટ કરાવીને આવેલા હતા કે ભાઈ જેમાં એવું જણાતું હતું કે ભાઈ ડાબા પગમાં એમને તકલીફ છે એટલે એ બાબતે એમને દાખલ કર્યા હતા પછી હોસ્પિટલમાં દાખલ કર્યા પછી આપણે જ્યારે બેડ સાઈડ એમની ડોક્ટર સોનોગ્રાફી કરવામાં આવી ત્યારે એવું જાણવામાં આવ્યું કે ભાઈ આમને પોપિટિયલ આર્ટરી એન્ટ્રેપમેન્ટ પણ જમણા પગમાં પણ છે એટલે ડાબા પગ તથા જમણા પગ બંનેનું એમને સમજાવી અને આપણે એમના ઓપરેશન એમનું કરેલું હતું ઓપરેશન પહેલાં આપણે એમની સમજણ પૂરેપૂરી આપેલ હતી અને ઓપરેશન બાબતેની કન્સેન્ટ પણ આપણે લીધેલી હતી જે અગાઉના મારા ડોક્યુમેન્ટમાં મેં આપેલ છે મીડિયાને બધાને મેં પ્રોવાઈડ કરેલ છે બરાબર એમના પછી જ્યારે એમની કમ્પ્લેન નથી કે મારે જમણા પગનું કરવાનું નતું એવું અમને એમને જ્યારે ડિસ્ચાર્જ થયા ત્યારે પણ એમને કમ્પ્લેન નથી કરી કે એના પછી પણ એમને કમ્પ્લેન નથી કરી કે ભાઈ મને અહીંયા આ તકલીફ છે ને એમ જ્યારે એમને ફરિયાદ કરી ત્યારે પછી અમે એમને કીધું કોઈ વાંધો નહીં અમને તો અમે તપાસ કરતા અમને જાણવા મળ્યું કે ભાઈ એમને જમણા પગમાં પણ પૂરેપૂરો બ્લડ સર્ક્યુલેશનનો ફ્લો છેલ્લે સુધી પહોંચે છે એમને તકલીફ નથી છતાં પણ તમને અમારા ઉપર વિશ્વાસ ન હોય તમે બીજી કોઈ પણ હોસ્પિટલમાં તમે બીજા કોઈ પણ સારા ડોક્ટરને તમે પૂછી લ્યો જે આના જાણકાર હોય અને પછી તમે આગળ આપણે તમે અમને કે ખરેખર શું છે એમ અમને તો એવું લાગ્યું નહોતું કે એમની જમણા પગમાં પણ તકલીફ છે ઓપરેશન કર્યા પછી એવું અમને લાગેલું નહોતું કે ભાઈ એમને જમણા પગમાં તકલીફ રહી ગયેલ છે બરાબર જ્યારથી ફરિયાદ કરી ત્યારથી લઈને અત્યાર સુધી અમે પૂરેપૂરો સહકાર જે કોઈ પણ એજન્સીઓ છે પોલીસ ડિપાર્ટમેન્ટ છે કે મેડિકલ કાઉન્સિલ છે બધાને અમે આપેલ છે અમે પૂરતા એના દસ્તાવેજ ડોક્યુમેન્ટ એવિડન્સ બધા આપેલ છે કે શા માટે અમે બંને પગમાં સર્જરી કરેલ છે જમણા પગમાં એમને પોપલીટીલ આર્ટરી એન્ટ્રેપમેન્ટ હતું એટલે કે હા એને ગાંઠ એટલે લોકોના માણસ એવું છે ગાંઠ એટલે ઘણું મોટું કહેવાય પણ ગાંઠ નહીં પણ જે બ્લડ ફ્લો છે એ રોકા રોકાતો હોય પૂરેપૂરો ફ્લો નીચે સુધી ન પહોંચાતો હોય એના માટેની એને નાના એવા એના અમૂલ આલ્ટ્રી એન્ટ્રીપેન્ટ હતું એ આપણે દૂર કરવાનું હતું જમણા પગમાં જે આપણે કરેલ હતું ઓપરેશન ઓપરેશન ફરિયાદ કરી હતી અથવા તો આ ફરિયાદ કરી ઓપરેશન પછી એમને કોઈ દર્દીએ ફરિયાદ નથી કરી કે કેમ તમે જમણા પગમાં કરેલ એમ અને અમને તો જાણ ત્યારે થઈ કે જ્યારે મહિના દોઢ મહિના પછી પોલીસમાં ફરિયાદ કરેલી અને અમને જાણ હતી કે ભાઈ અમને આ બાબતે ફરિયાદ કરેલ છે હા ઓપરેશન પછી બે કે ત્રણ વખત એ લોકો ફોલો માટે આવ્યા હતા અને ત્યારે તપાસતા અમને એમના ડાબા અને જમણા બંને પગમાં બરાબર બરાબર જ ઉપરથી નીચે સુધી બ્લડ સર્ક્યુલેશન બરાબર જ અમને લાગતું ગુનો દાખલ મને ખ્યાલ નથી હજી એના ડોક્યુમેન્ટ મારી પાસે આવેલ નથી પણ જે કઈ પણ દસ્તાવેજ મેં જેમ કીધું એમ જે તે અમારે આપવાના હતા મેડિકલ કાઉન્સિલને કે પોલીસ ડિપાર્ટમેન્ટને ગુનો દાખલ મેડિકલ નેગ્લિજન્સીનો છે એમાં એવું નથી કે ભાઈ ડાબાની બદલે જમણા પગમાં કરેલ છે બંને પગમાં કરેલ છે આપણે અને એના માટે આપણો કોઈ એવો મોટિવ નહોતો કે ડાબા પગમાં કરી જમણા પગનું કરીને આપણે સરકાર પાસેથી પૈસા લઈએ અથવા તો

પીએમજી પેકેજ હોય છે સત્તાવન હજાર બસો રૂપિયા બરાબર છે આપણે એટલું જ ક્લેમ કરેલું છે આપડે